જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો અત્યારે વાગી ગયા છે સાંજના જો 5:30 અને અમારા લેપટોપ ભાઈ જો આખો દી લેપટોપમાં મેથે રાખે છે. એ ભાઈ, આખો દી આજ કરવાનું છે? લેપટોપ મેં લીધું છે વિડીયો એડિટિંગ કરવા માટે, પણ આપણો હજી વારો આવ્યો નથી, ચોથો દી છે. અને આજે અમારે ઘરે જો બનાવવાનું છે, શું બનાવવાનું છે અમારે મેડમ કે છે?
મગજની લાડુડી.
શું બનાવો છો મેડમ?
લાડુડી.
શેની?
સ્વામીની મગજની. નાખ દો બધું.
હા, તો અત્યારે અમારે ઘરે બને છે જો મગજના લાડવા બનાવી છે, જે આપણે સ્વામી મંદિરે પ્રસાદીમાં આપે છે ને, એ અમે ઘરે બનાવવાના છે. તો કેવી રીતે બને એ બતાવું તમને. તો પહેલાં છે ને કરકરો લોટ લેવાનો છે ચણાનો, અને દળેલી ખાંડ, ઘી અને દૂધ.
પેલા દૂધનું મોણ દેવાનું.
દૂધ અને ઘીનું એને થોડુંક મોણ દેવાનું છે. અમે આખા ઘીનું દીધું, પણ કાયદેસર રીતે ગરમ ઘીનું મોણ હોય.
ગરમ ઘીનું ન હોય, આવી રીતથી જ હોય. કરકરીયો છે ને.
એટલે આવી રીતે એને મોણ પહેલાં દઈ દેવાનું છે. એમાં દૂધ નાખીને મોણ દઈને એને થોડીક વાર દબાવી દેવાનું છે. તો મિત્રો જો આવી રીતે મોણ દઈ દેવાનું છે અને આ કણી કાયદેસર પડે એવી રીતે કણી કરવાની છે. અને પછી આમાં મૂકવાનું છે હેસિયત પ્રમાણે ઘી, મતલબ આપણું બજેટ હોય ને એ પ્રમાણે ઘી. હવે અમારે કેવડું બજેટ છે મેડમ જોશે આગળ.
લાડવા કરવા હોય તો ઘીનું તો બજેટ હોવું જોઈએ ને.
તો પેલા કરવાનું છે જો આમાં ઘીને ગરમ, આવી રીતે ઘી ઓગળી જાય તો ત્યાર પછી જો ઘી ગરમ થાય એટલે આ લોટ બધો એમાં જો આમ ઢવળી ઢવળી નાખી દેવાનો છે આમાં. પછી આને થોડીક વાર ફૂલ ગેસ રાખીને હલાવવાનું છે. હલાવવાનું ત્યાં સુધી છે જ્યાં સુધી બ્રાઉન કલરનો લોટ ન થાય ને ત્યાં સુધી. બરાબર ને મેડમ?
બરાબર.
તો થોડીક વાર એવું લાગશે કે ઘી ઓછું થયું, પણ આગળ ઘી છૂટું પડશે ને એટલે વ્યવસ્થિત રાબડું થઈ જશે. તો જો એટલું રાબડું થાય ને એટલું ઘી નાખવાનું છે. અમારે ઘટ્યું એટલે અમે પાછું નાખ્યું છે. તો આવી રીતે હવે આને શેકવાનું છે જ્યાં સુધી આ પીળો કલર દેખાય છે ને બ્રાઉન કલર ન થાય ને ત્યાં સુધી. ને અમારે જો આ છોકરો માથે ટર વરે છે. પહેલાં અમે આવું કરતા, ગામડે ભેં વિહાતી ને એટલે જ્યાં સુધી બરી ન બને ને ત્યાં સુધી આખું આમ કરીને બેસતા માથે, કારણ કે બરી બનાવવામાં જ વાર લાગે. આમ આખું આમ આખું કરતા જ્યાં સુધી નો નીંદર નકર હુઈ જાય તો પછી ઠેઠ હવારે બને, એટલે સાંજે ખાઈને જ હુતા.
નીંદર આવતી હોય એટલે સવારે ખાવા મળે એમ કયો.
પછી જો એને આ ટાઈપનું બ્રાઉન થાય ને, ઊંચું કરો તાવીથામાં, એટલું બ્રાઉન થાય ને ત્યાં સુધી આને ચડવા દેવાનું છે. શું કહેશો?
ધીમા તાપે હો, ફાસ્ટ ગેસે નહીં.
ધીમા તાપે એટલા બ્રાઉન થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. અને પછી એને હાવ ઠરી જાય ને ત્યાં સુધી કાંઈ કચ્છું કરવાનું નથી. ઠરી ગયા પછી એમાં છે ને કાચી દળેલી ખાંડ નાખવાની હોય, ખાલી દળેલી હોય ને, જો આ દળેલી ખાંડ છે, આને પછી એને એમાં નાખવાનું હોય. પછી જો આને છે ને એક કાથરોટમાં લઈ લેજો, નકર પછી બકડિયામાં ને બકડિયામાં રાખશો ને તો ઠરશે નહીં આ. જો પછી આવી રીતે હાવ ઠરી જાય ને ત્યારબાદ એમાં ખાંડ નાખવાની છે દળેલી, કારણ કે આ ઠર્યું તો અમે ઠરી ગયા. જો
રાહ તો જોવી પડે ને.
હવે એમાં નાખવાની છે ખાંડ. પછી તમે ઘરમાં જેટલા જણા હોય એ બધા વારાફરતી હલાવવાને.
નાખતો નહીં હાથ.
મસ્ત મજાનો જો માવો તૈયાર થાય છે હવે. અને આવી રીતે ભરપૂરપણે મિક્સર કરવામાં જાઓ, મારે છોટુભાઈ મહેનત કરવા લાગે છે. તો જો મિત્રો, અમારે જો લાડવા થઈ ગયા છે કમ્પ્લીટ, વરવા મીંડા છે. અને તો આવી રીતે મગજના લાડવા બને છે. તો ચાલો આવી જાઓ ખાવા.